Hello everyone, good morning, Sitaram. કેમ છો બધા? જો કે મજામાં જ હશો, હું પણ મજામાં છું. સવારના દસ વાગી ગયા છે અને આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે તમારો ડાયટ ચાર્ટ અમને આપો. ઘણા લોકોની કોમેન્ટ્સ આવતી હોય છે. લોકોને વજન ઉતારવો છે એ લોકો માટે ખાસ છેલ્લે સુધી જોજો. તો મેં કહું ને કે મારો ત્રીસ કિલો વજન મેં મારો ઉતારેલો છે. આજથી સાડા ત્રણ વર્ષ પહેલાં હું પંચોતેર કિલોની હતી અને અત્યારે હું પચાસ કિલોની છું. વજન તો જો કે મેં મારો પિસ્તાલીસ સુધી પહોંચાડી દીધો હતો. પિસ્તાલીસ કિલોએ જઈને હું ઊભી રહી હતી, પણ પછી પાછો મેં પાંચ કિલો વધાર્યો. તો તમારે લોકોને પણ તમારો વજન ઉતારવો હોય તો વિડીયો પૂરો જોજો. વજન તો ઉતરશે જ, એકસો ને દસ ટકા. તમે આ ડાયટ ચાર્ટ કરશો ફોલો એટલે તમારો વજન ઉતરશે, ઉતરશે ને ઉતરશે. એ પણ કોઈ જાતની એક્સરસાઇઝ વગર. મેં કોઈ પણ જાતની એક્સરસાઇઝ નથી કરી, વોકિંગ નથી કર્યું, ઘરના કામ પણ નથી કર્યા. જો કચરા પોતા પણ હું કરાવી લઉં છું, નહીંતર બધા એવું કહે ને કે કચરા પોતા કરો તો તમારો વજન ઉતરે ને પેટ ઓછું થાય. મેં કચરા પોતા આટલા વર્ષથી હું સાસરે આવી છું, મેં કચરા પોતા કર્યા જ નથી અને મારે એટલું કામ પણ નથી હોતું. તો કોઈ પણ જાતનું કામ કર્યા વગર આરામ કરતાં કરતાં ખાલી ડાયટ ચાર્ટ ચેન્જ કરી અને મેં મારો ત્રીસ કિલો વજન ઉતાર્યો છે. તો મારો ઉતરે તો તમારો શું કામ ન ઉતરે? થોડુંક આપણો મન ઉપર કંટ્રોલ કરવો પડે, થોડુંક આપણો ડાયટ ચેન્જ કરવાનો છે. ખાવાનું છે, ખાવાની કોઈ જાતની ના નથી, પણ શું ખાવાનું છે ને એ હું તમને જણાવું. આપણે હેલ્ધી ખાવાનું છે, હેલ્ધી ખાઈ અને આપણો વજન ઉતારવાનો છે. હું પણ ખાઉં છું, એવું નથી કે હું નથી ખાતી, હું બધું જ ખાઉં છું, છતાં મેં મારો ત્રીસ કિલો વજન ઉતાર્યો છે. હા, એવું નથી કે મેં પહેલાં વજન નહોતો ઉતાર્યો. મેં પહેલાં પણ ત્રણથી ચાર વાર વજન ઉતાર્યું. મેં જીમ જોઈન્ટ કર્યું હતું, પછી પ્રાણાયામ યોગા કરતી, બે કલાક સુધી હું પ્રાણાયામ કરતી, પછી વોકિંગ કરવા જતી, સવારમાં વહેલી ઉઠી રાતના વોકિંગ કરવા જતી, ઘરે હું વર્કઆઉટ કરતી. પછી મેં જીમના મશીનો બધા ઘરે વસાવેલા હતા, હજી પણ છે, હું બતાવીશ તમને. હવે અડધા તો મેં વેચી નાખ્યા, કારણ કે હવે મારે કંઈ જરૂર જ નથી. અને પહેલાં વસાવ્યા હતા તો એ કેવું થતું કે આપણે જ્યારે લઈએ ને ત્યારે શરૂઆતમાં શરૂઆતમાં છે ને આપણને આમ હું શું કે ઉત્સાહ હોય કે જલ્દી હું વજન ઉતારી લઉં જલ્દી. એમાં ને એમાં છે ને આપણે પેલા કર્યા જ કરીએ એક્સરસાઇઝ ને ઓલું ને ઓલું. પછી આપણે એક દિવસ એવો આવે ને કે એવો કંટાળો આવે ને એમ થાય કે ગોયરું આ બધું મૂકી દે, ભલે જેટલો વધતો હોય એટલો વધે. તો એમ કરી કરીને પાછો ડબલ વજન વધી જાય, કારણ કે એક્સરસાઇઝથી આપણે ઘટાડ્યો હોય અને એ આપણે અચાનક છોડી દઈએ એટલે એ ડબલ ફૂલે, આપણું શરીર છે એ ફૂલાય છે. તો એવી રીતના વજન ઉતાર્યો, વળી પાછો ચડી જાય, વળી ઉતારું, વળી ચડી જાય, એવું કરી કરીને મેં ત્રણથી ચાર વાર વજન ઉતાર્યો. પણ આ વખતે મારો વજન ઉતર્યો છે ને, આ અત્યારે સાડા ત્રણ વર્ષ થયા, મેન્ટેન છે મારો વજન, પાછો વધ્યો જ નથી. સાડા ત્રણ વર્ષ થયા હું આ ડાયટ ફોલો કરું છું, વધ્યો જ નથી વજન. તો કાંઈ નહીં, હું તો એમ કહું છું કે મારી વાત ન માનો, જે લોકોને વજન ઉતારવો છે ને એ લોકો મારી વાત ન માનો, ખાલી આ તમે એક મહિનો ડાયટ કરીને જોઈ લ્યો.
જો એક મહિનામાં તમને એવું લાગે કે વજન ઉતરે છે તો ચાલુ રાખજો, અને ન ઉતરે તો વળી પાછા જમવા માંડજો. તમારે જે ખાવું હોય એ કોણ ના પાડવાનું છે આપણને, બરાબર ને? કંઈ નહીં, ચાલો. તો મારો ડાયટ ચાર્ટ એવો છે કે હું છે ને બપોરના જમતી નથી. બપોરે હું ગ્રીન જ્યુસ લઉં, જેમાં પાલક, ફુદીનો, ધાણા ભાજી, મીઠો લીમડો, પછી દૂધી હોય તો આપણે દૂધી નાખી શકીએ, પછી લીંબુ છે, ગોળ છે અને આમળા. આમળા ન હોય ને તો તમે આમળા પાવડર પણ નાખી શકો. એટલે આ ગ્રીન જ્યુસ તમારે બનાવી અને તમારે જેટલું પીવું હોય ને એટલું પીવાનું. બે ગ્લાસ, ત્રણ ગ્લાસ, ચાર ગ્લાસ, જેટલું તમારે પીવું હોય ને એટલું. એમાં કોઈ ઓલું નથી કે આટલું જ પીવાનું, કોઈ મર્યાદા નથી. તો હું દોઢથી બે ગ્લાસ જ્યુસ લઈ લઉં છું. ગ્રીન જ્યુસ બનાવું ને બપોરે તો એ દોઢથી બે ગ્લાસ લઈ લઉં. અને પછી તમને ભૂખ લાગે ને ત્યારે તમે જ્યુસ પી લીધું હોય એટલે તમારે કલાક દોઢ કલાક તો વહી જ જાય, કારણ કે આપણે બે ગ્લાસ જ્યુસ પીધું હોય પછી આપણે કંઈ ભૂખ ન લાગે તરત જ. કલાક દોઢ કલાક પછી આપણને ભૂખ લાગે તો તમારે પાછું ફ્રૂટ્સ લઈ લેવાનું. તરબૂચ લઈ લ્યો, પછી તમે ટેટી છે, કોઈ પણ ફ્રૂટ્સ તમને જે ભાવતું હોય ને સિઝને સિઝનમાં જે ફ્રૂટ્સ આવતા હોય એ તમે બધાય ખાઈ શકો. ફ્રૂટ્સમાં કોઈ એવું નથી કે આ ન ખવાય. દ્રાક્ષ છે, પપૈયું છે. પછી તમને કલાક પછી ભૂખ લાગે તો તમે પાછું વેજીટેબલ લઈ શકો. કાકડી છે, ટમેટાં છે, પછી ગાજર છે, કોઈ પણ વેજીટેબલ તમને જે ભાવતા હોય તમે ડીશ બનાવીને ખાઈ શકો. પછી તમે એની કટકી કરી એમાં કાચી કેરી નાખી અને લીંબુ ને બધું નાખી અને તમે ભેળ જેવું કરીને ખાઈ શકો સાંજના તમે ઉઠીને. તો વળી આટલું બધું ખાધું હોય પછી કલાક દોઢ કલાક તો પાછી નીકળી જાય. વળી પાછું આપણે નારિયેળ પાણી લઈ લીધું, અથવા તો આપણે મોસંબીનું જ્યુસ લઈ લીધું, અથવા તો લીંબુ પાણી લઈ લીધું. કોઈ પણ આપણે નેચરલ વસ્તુ છે એ લઈ લેવાની. એટલે વળી પાછી કલાક દોઢ કલાક નીકળી જવાની છે. પછી સાંજે તમારે છે ને એક ટાઈમ જમી લ્યો. સાંજે જમવાની છૂટ છે. જમવામાં તમારે જો બાજરાનો રોટલો લેવાનો કાં જુવારનો રોટલો લેવાનો. જો તમે આખો રોટલો ખાતા હોય ને તો તમે અડધો રોટલો કરી નાખો, અને જે લોકો અડધો ખાતા હોય ને એને ચોથા ભાગનો કરી નાખવાનો. તમારે શાકનું બાઉલ મોટું ભરી અને એમાં રોટલો ચોરી લેવાનો, સાવ ઢીલું ઢીલું કરી અને એ તમે લઈ શકો, એટલે તમારું પેટ પણ ભરાઈ જશે. એટલે સાંજના તમારે આઠ વાગ્યા સુધીમાં જમી લેવાનું. એથી વહેલું તમે જમી શકતા હોય તોય વધારે સારું. પછી પાછી તમને ભૂખ લાગી ને તો તમે ફ્રૂટ્સ લઈ શકો. એમ થાય કે દસ વાગ્યા લગી તમે જાગો છો અને તમને પાછી ભૂખ લાગી છે તો તમે થોડુંક તરબૂચ લઈ લ્યો, પાછું ટેટી લઈ લ્યો, પપૈયું છે, આવા બધા ફ્રૂટ્સ તમે રાત્રે પછી લઈ અને પછી સૂઈ જાઓ. પછી બીજા દિવસે સવારે ઉઠી અને વળી પાછું તમારે આ ડાયટ ફોલો કન્ટિન્યુ રાખવાની છે. તો આવી રીતના કરી અને મેં મારો ત્રીસ કિલો વજન ઉતાર્યો છે. પછી આપણે છે ને આપણું વજન કરતું રહેવાનું. આજુબાજુવાળા કોઈ પાસે કાંટો હોય તો તમે એક જ કાંટે તમે વજન કરો એટલે તમને ખ્યાલ આવશે કે તમારો વજન કેટલો ઉતરો છે. અને હા, બીજું એ કે બધા પાસે વજન કાંટા અવેલેબલ ન પણ હોય, અને વજન કાંટો જો આપણી પાસે ન હોય ને તો આપણે એક જૂના જૂનો ડ્રેસ આપણો રાખવાનો, એટલે આપણને ખ્યાલ આવે કે આપણે એ અઠવાડિયે માનો કે એકવાર આપણે ટ્રાય કરીએ તો આપણને ખબર પડે કે આપણો કેટલો વજન ઉતરો છે. કપડાં ઉપરથી આપણે ડિસાઈડ કરી શકીએ કે ના, આપણું વજન ઉતરે છે. જોકે આપણે લેડીઝને કાંઈ રોજ વજન કરાવવા જવાનો ટાઈમ ન હોય અને આપણે ઘરે કંઈ વજન કાંટા કોઈ રાખતાય ન હોય, તો રાખતા હોય તો એના માટે વેલ એન્ડ ગુડ છે, સારું છે. પણ ન રાખતા હોય ને તો એ લોકોને આવી રીતના કરવાનું કે આપણે એક જૂનો ડ્રેસ રાખવાનો કે આપણો પહેલાંના ડ્રેસ છે ને, મને તો અત્યારે બધા પહેલાંના ડ્રેસ થઈ જાય છે, પહેલાંના કપડાં બધા મને આવી જાય છે અત્યારે. એટલે તમારે પણ પહેલાંના કપડાં એક જોડી રાખવાના કે જે તમારે પાતળા હોય અને તમે પહેરતા હોય એ એક રાખવાનો, એટલે તમને ખ્યાલ આવશે કે તમારો વજન કેટલો ઉતરો છે, બરાબર? અને હા, બીજું એ છે કે તમારે છે ને ઘઉં નથી ખાવાના, ઘઉંની રોટલી બિલકુલ નહીં ખાવાની. એના બદલે તમારે બાજરો ખાઓ, જુવાર ખાઓ, મકાઈનો રોટલો ખાઓ, આ બધું ખાવાનું છે, પણ ઘઉંની રોટલી નથી ખાવાની. અને એક સફેદ મીઠું, જે આપણે નોર્મલ મીઠું આપણે ઘરમાં ખાઈએ ને એ નહીં યુઝ કરવાનું. આપણે ડાયટ કરીએ છીએ તો આપણા માટે અલગથી સિંધાલું મીઠું છે ને એ જ આપણે ખાવાનું છે, સફેદ મીઠું આપણે છોડી દેવાનું છે. પછી મેંદો, મેંદો તો જો કે ડૉક્ટરે ના પાડે છે, મેંદો આપણને પચતો જ નથી, તો મેંદો બિલકુલ નહીં ખાવાનો બેકરી પ્રોડક્ટ, ડેરી પ્રોડક્ટમાં. તો ખાંડ છોડી દેવાની. પછી દૂધ, દૂધ છોડવાનું છે, મિલ્ક પ્રોડક્ટ. વજન તમારે ઉતારવો હોય ને તો થોડોક ટાઈમ પૂરતું એને બધાને આ બધાને એવોઇડ કરજો, એટલે તમારો ફાસ્ટ ફાસ્ટ વજન ઉતરશે. એમ કહું ને કે એક મહિનામાં તમારો પાંચથી સાત કિલો વજન તો ઇઝીલી ઉતરી જશે, કોઈ પણ જાતની એક્સરસાઇઝ, વોકિંગ કાંઈ પણ કર્યા વગર તમારો વજન ઉતરી જશે. તો તમારે છે ને આ પાંચ વસ્તુ મેં જે કીધી ને એમાં ખાસ ધ્યાન રાખવાનું. દૂધ છે, પછી ખાંડ છે, પછી મીઠું છે, ઘઉં છે અને મેંદો છે. આ પાંચ વસ્તુ જો કે એવોઇડ કરજો એટલે તમારો વજન ઉતરશે જ તે. નાસ્તાની આદત ન હોય ને એ લોકો માટે આ ડાયટ છે ને એકદમ ઇઝી ઇઝી લાગશે એ લોકોને. અને ચાની પણ મેં આદત મૂકી દીધી, પછી ચાની ટેવ પણ મને છૂટી ગઈ હતી. ચા પણ અત્યારે પણ મેં સાડા ત્રણ વર્ષ થયા મેં હજી ચા ચાખી પણ નથી, એટલે હવે કાંઈ જરૂર જ નથી પડતી ચાની કે નાસ્તાની કે કાંઈ. અને બપોરે હું ગ્રીન જ્યુસ લઈ લઉં, પછી જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે હું ફ્રૂટ્સ ખાધા કરું આખો દિવસ. સ્પ્રાઉટ છે, ફ્રૂટ્સ છે, વેજીટેબલ છે, જે ભાવે એ બધું ઘરમાં રાખું, તો બધું ખાધા કરું. પછી રાત્રે એક ટાઈમ જમી લઉં છું. તો આ છે આખા દિવસનું મારો રૂટીન. સાવ ઇઝી છે. તમે લોકો જે લોકો ચા પીતા હોય ને એ લોકોએ ધીરે ધીરે ટેવ પાડવાની કે આપણે તો મારી નાસ્તાની આદત ને ચાની આદત મારી એકદમ છૂટી ગઈ. જ્યારે મને એમ થયું કે મારે વજન ઉતારવો જ છે, મેં મનથી જ નક્કી કરી લીધું, મન મક્કમ કરી લીધું કે હવે કંઈ પણ થાય પણ મારે મારો વજન ઉતારવો છે. તો મેં ટૂંકમાં એમ કહું ને કે સીધો હનુમાન કૂદકો લગાવ્યો કે આજથી બધું બંધ એટલે બંધ જ, સદંતર જે થવું હોય થાય, બધું બંધ. પણ જો કે કંઈ થવાનું નથી, કંઈ થશે નહીં, મને કંઈ થયું નથી, હું તમારી સામે જ છું. અને કોઈ પણ જાતની નબળાઈ તમને નહીં લાગે, કારણ કે તમે ગ્રીન જ્યુસ લેશો ને, પાલક છે, પછી લીલા પાંદડા ટૂંકમાં બધા આવી જાય છે એમાં, એટલે તમને નબળાઈ જેવું પણ નહીં લાગે જરાય, અને તમને સ્ફૂર્તિ ડબલ થઈ જશે. જેટલું તમે કામ કરતા હશો ને એનાથી ડબલ કામ કરી શકશો. જોકે હું નથી કરતી, એટલે હું તો આળસુડી છું, બાકી હું કામ કરી શકું છું, પણ મને થોડીક આળસ છે. એટલે તમે લોકો પણ કામ કરી શકશો, સ્ફૂર્તિ તમારી ડબલ થઈ જશે અને વજન ઉતરશે ને એટલે આપણને પોતાને આમ અંદરથી આમ મજા જ આવશે એમ થાય કે ખાસ કરીને લેડીઝને. અને કપડામાં પણ આપણે કેટલું કોમ્પ્રોમાઇઝ કરવું પડે. જો કપડાં લેવા જઈએ ને તો એ આપણે જે કલર ગમતો હોય ને એમાં આપણી સાઇઝ ન હોય, તો પછી આપણે જે સાઇઝમાં કલર હોય ને એ લઈને આવતું રહેવું પડે. મારી સાથે એવું જ થતું પહેલાં, હું કપડાં લેવા જતી ને જે કલર આપણે હાથમાં આવે ને લઈને આવતા રહી. અને અત્યારે મને બધા જ કપડાં થઈ જાય છે, મારા પહેલાંના બધા થઈ જાય છે. આડાવડા કપડાં અમે અત્યારે નણંદ ભોજાઈ છે, બેનું અમારી બેનું છે, એ બધાના આડાવડા કપડાં. પહેલાં હું કોઈના કપડાં જ ન પહેરી શકતી, કે મારે મને ન થાય કોઈના, મને ન થાય, કારણ કે બધા મારાથી પાતળા, હું મારી જાડી હતી એક. તો પછી બધા એના કપડાં અત્યારે મને બધાયના કપડાં થઈ જાય છે. મને જ્યારે કંઈક પ્રસંગ હોય કે તો હું કોઈના કપડાં પહેરવા લઈ પણ આવું, આવું છે. એટલે આપણો વજન ઉતરે ને એટલે આપણને ખુદને અંદરથી જ મજા આવે. તો કંઈ નથી, ખાલી મન થોડુંક મક્કમ કરવાનું છે. અને બીજું કે આપણે વજન ઉતરે ને એટલે આપણા શરીરના અમુક દુખાવા તો એમનેમ વયા જાય. હાથ પગના દુખાવા છે, કોઈને પેની દુખતી હોય, કોઈને ખંભો દુખતો હોય, કોઈને કમરનો દુખાવો હોય. પોતાનું કહું ને તો મને સી સેક્શન ડિલિવરી થઈ હતી, એટલે સીઝર આવ્યું હતું, તો પછી મને કમર બહુ જ દુખતી ને શિયાળામાં તો એટલી બધી કમર દુખે ને કે વાત જવા દ્યો. પણ મેં આ ડાયટ ફોલો કર્યું ને તો અત્યારે મને કમરનો દુખાવો શું છે ને એ મને ખબર નથી, કેવો દુખાવો કમરનો હોય ને મને યાદય નથી અત્યારે. એટલે આ આપણો વજન ઉતરે ને એટલે અમુક દુખાવા તો આપણને એમને વયા જાય. તમને વાત કરું ને તો તમને વિશ્વાસ નહીં આવે કે મેં મારું આ ડાયટ ક્યારથી ફોલો કરવાનું સ્ટાર્ટ કર્યું. તો મારે છે ને ડિલિવરી થઈ હતી, હું મારા મમ્મીના ઘરે સાડા ત્રણ મહિના રોકાણી હતી. ડિલિવરી પછી આપણે આણું જઈએ ને તો હું ત્યાં સાડા ત્રણ મહિના રોકાણી હતી. તો ત્યારે મારા મમ્મીએ બધું જ મને ખવડાવ્યું, ગુંદ ને ઘી ને જે લાડવા ને બધું હોય ને એ બધું મેં ખાધું. પછી સાડા ત્રણ મહિના પછી મને અહીંયા ઘરે તેડી આવ્યા અને મારા મમ્મીએ છે ને ત્યાંથી મને આ ડબ્બા બધા ભેગા આપ્યા. ઘીનો ડબ્બો આપ્યો ને ગુંદનો ડબ્બો આપ્યો ને ટોપરું ને કે આ તું કાટલું કરીને ઘરે ખાજે અને સિઝેરિયન આવ્યું છે તો થોડુંક ધ્યાન રાખજે, આરામ કરજે, તું ખાતી પીતી રહેજે, એટલે પછી આગળ જતાં તને દુખાવા ન થાય, બાકી આગળ જતાં બધા દુખાવા થશે. એટલે મેં કીધું સારું ચાલો કાંઈ વાંધો નહીં, કારણ કે ત્યાં તો પછી આપણું કાંઈ હાલે નહીં. એટલે પછી હું અહીંયા બધું ઘરે લઈ આવી. ઘરે આવીને બીજા દિવસે મેં નૈત્રીના પપ્પાને કીધું કે આ બધા ડબ્બા પેક કરીને મૂકી દ્યો અને મારા માટે કાલથી પાલક ને આ બધા લીલા પાંદડા લઈ આવજો, મારે કાલથી આ ડાયટ ચાલુ કરવું છે. તો એટલે પપ્પા કે હજી તો સાડા ત્રણ મહિના થયા છે, હજી નૈત્રી નાની છે, તું આ બધું કેમ મેનેજ કરીશ, તું થોડોક ટાઈમ જવા દે, નૈત્રીને વરસ દિવસની થવા દે, પછી તું કરજે. મેં કીધું નહીં, મારે અત્યારે જ ડાયટ ચાલુ કરવું છે, કાલથી જ તમે મને લઈ આવી દ્યો. પછી એને પપ્પાએ બીજા દિવસે મને આ બધું લઈ આવી દીધું અને મેં સાડા ત્રણ મહિનાની મારી નૈત્રી હતી અને ત્યારથી જ મેં આ ડાયટ ચાલુ કરી છે. અત્યારે મારી નૈત્રી સાડા ત્રણ વર્ષની થઈ છે અને મારો વજન ત્યાં ને ત્યાં છે, પચાસે પચાસ, પિસ્તાલીસમાંથી મેં પચાસ કર્યો એટલે થયો.
મારે પાંચ કિલો વધારવો હતો એટલે મેં પાંચ કિલો વધાર્યો. પિસ્તાલીસમાંથી અત્યારે હું પચાસ કિલો એ અટકી ગઈ છું. હજી કદાચ મારે પાંચ કિલો વધે ને તો એ પ્રોબ્લેમ નથી, કારણ કે મારી હાઇટ ફૂલ છે, એટલે હજી કદાચ પાંચ કિલો વધે ત્યાં સુધી મને વાંધો નથી. તો આપણા હાથમાં છે, થોડુંક આપણું મન મક્કમ હોવું જોઈએ. તો મારો ઉતરો છે તો તમારો કેમ ન ઉતરે? ઉતરશે જ. મારે જો આ નાની છોકરી છે અને છતાં હું આટલું બધું મેન્ટેન કરું છું, અને અત્યારે એ પણ મારી જોડે બધા ફ્રૂટ્સ ખાય છે. નકર અત્યારના છોકરાઓને ફ્રૂટ્સ ન ભાવે, બધું બહારનું ભાવે, પીઝા અને એવું ખાય છે, એવું નથી ખાતી એવું નથી, ઢોસા બધું ખાય મારી છોકરી, પણ વધારે વેજીટેબલ ખાય, વધારે ફ્રૂટ્સ ખાય, અને મારી હારે જ્યુસ પણ પીવે છે, ગ્રીન જ્યુસ. નહીંતર અત્યારના છોકરાઓને આપો ને તો એ મોઢા બગાડે, પણ મારી છોકરી મારી હારે બધા જ્યુસ પીવે છે. એટલે આપણે જેવું ખાતા પીતા હશું ને એવું આપણા છોકરાઓ ખાશે. અને હું તમને છે ને બતાવીશ આગળ આગળ કે હું કેવી રીતના જ્યુસ બનાવું છું, અમુક રો રેસીપી હું બનાવું છું. અને છે ને હું રૂટીનમાં મારું ટૂંકમાં હું રોજ રોજ શું ખાઉં છું અને કેટલું ખાઉં છું ને એ બધું હું તમને બતાવતી રહીશ. અને એક બીજી વાત તમને ખાસ કહેવાની કે આ ડાયટ ચાર્ટ છે ને મારો પોતાનો, મારો ઘરનો બનાવેલો નથી. આ છે બીવી ચૌહાણ સાહેબ, એના પ્રણેતા છે. અત્યારે એની ઉંમર છે એંસી વર્ષની અને એ પોતે ચાલીસ વર્ષથી આ રો ફૂડ ઉપર છે, એટલે ચાલીસ વર્ષથી એને રાંધેલું ખાધું જ નથી. પણ આપણે તો એના જેટલું ન કરી શકીએ, એટલે આપણે રાત્રે એક ટાઈમ જમી લેવાનું અને બપોરે આપણે ફ્રૂટ્સ છે, વેજીટેબલ છે, જ્યુસ છે, આવું બધું લેવાનું. અને બસ આખા દિવસનું આ રૂટીન છે મારું. અને હું સાડા ત્રણ વર્ષથી આ કરું છું ફોલો, મને મજા આવે છે. અને તમે કરશો તો તમને પણ મજા આવશે. કર્યા વગર તમને ખબર નહીં પડે કે આ વસ્તુ શું છે. મેં પોતે નથી કરી ત્યાં સુધી મને ખબર નહોતી, પણ જે મેં આ સિસ્ટમ ચાલુ કરી છે તો હવે મને એમ થાય છે કે આ મારે લાઈફ ટાઈમ ચાલુ જ રાખવી છે. તો એમ કહું છું, પચાસમાંથી પાંચ વ્યક્તિ પણ આ જોઈ લે અને એ લોકોનો જો વજન ઉતરી જાય તો એની દુઆ, એના આશીર્વાદ આપણને લાગે. કારણ કે મને ખબર છે કે અમુક લોકોને ડૉક્ટરે વજન ઉતારવાનું કીધું છે, એ લોકોને ઉતારવું છે, પણ બિચારા એવડી મહેનત કરે છે, નથી કરતા એવું નથી, બધું કરે છે, પણ એને છે ને યોગ્ય રસ્તો નથી મળતો, સાચી દિશા નથી મળતી. જે લોકોને વજન ઉતારવો છે, પીડાય છે એ લોકો. ડૉક્ટરે કીધું જ છે કે તમે તમારો વજન ઉતારો જ, કારણ કે એટલા બધા અસહ્ય દુખાવા હોય છે, પીડા સહન કરતા હોય છે, તો એ લોકોને વજન ઉતારવો જ છે, પણ એને સાચી દિશા આપનાર કોઈ નથી, સાચી દિશા એને મળતી નથી. પછી બિચારા અંદર અંદર માનસિક રીતે ડિપ્રેશનમાં જતા રહે ને આવું બધું થાય છે બધા જોડે, મને ખબર છે. અમુક લોકોના હું વાતો સાંભળતી હોય. તો કંઈ નહીં, આ તો સાવ ઇઝી છે. તમે ઘરે બેઠા બેઠા કોઈ પણ જાતની એક્સરસાઇઝ કે દવા વગર તમે વજન ઉતારી શકો છો. તો આ વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને જેને વજન ઉતારવો છે ત્યાં સુધી આ વિડીયો પહોંચે અને એ લોકોને પણ આ ઉપયોગી થાય, એની દુઆ પણ આપણને બધાને મળે. તો એક સારું કામ છે અને સારું કામ કરવામાં વિચાર કરવાનો ન હોય, વગર વિચારે સારા કામ થતા હોય છે.
તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી રોજે રોજ હું તમને મારી રૂટીન ડાયટ તમારા વિડીયોમાં હું નાખતી રહીશ, એટલે તમને લોકોને ખબર પડે ઘરે બેઠા કે કેવી રીતના ડાયટ ફોલો કરવી, કેટલા વાગે જ્યુસ પીવું, આ બધું હું તમને કહેતી રહીશ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, સીતારામ, મળશું પાછા નવા વિડીયો સાથે.